ચલો, તમારે બધાને તમારી ઢીંગલી ને ઢીંગલા બીમાર પડ્યા છે તો ડૉક્ટર સાહેબ આવ્યા છે, એમની પાસે તપાસ કરાવવા જાઓ. ત્યાં ઢીંગલી, સંધ્યા, ઢીંગલી બીમાર થઈ છે? ડૉક્ટર સાહેબ, તપાસ કરો તો જોવો ને ઢીંગલીને શું થયું છે. હા, ડૉક્ટરને તો સારું તપાસ કરતા આવડે છે. શું થયું છે સાહેબ? એને તાવ આવ્યો છે? હા, તો શું ઇન્જેક્શન આપવું પડશે? તો આપી દો ઇન્જેક્શન. ઢીંગલીને કે, સંધ્યા તાઈ, ઢીંગલીને કે રોવે નહીં. આમ ખેંચાય ને ડૉક્ટર સાહેબ, ખેંચો. હા, નીકળી ગયું. દવા ભરીને હવે આપી દો ઇન્જેક્શન. હા, એનાથી દવા ભરો. હવે ઇન્જેક્શન આપો. ઢીંગલી રોવે નહીં હો, ધ્યાન રાખજો. આ બસ, ઢીંગલીને સીધી કરીને ખોળામાં લઈ લે સંધ્યા, એટલે રડે નહીં ને. છાની રાખી દે. હા, ચલો, હવે કોનો ઢીંગલો બીમાર છે?